Rajkot ભાજપના વોટ્સએપ ગ્રુપની અંદર આજે એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો કે જેણે ચર્ચાઓ જગાવી. હાર્દિક પટેલનો એક જૂનો વીડિયો કે જે વાયરલ થયો, ધોરાજી ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ જેને શેર કર્યો. Rajkot જિલ્લા ભાજપના વોટ્સએપ ગ્રુપમાં આ વીડિયો પોસ્ટ કરવામાં આવ્યો, જેને લઈને ભાજપ મૂંઝવણમાં મુકાયું, કેમ કે હાલ તો હાર્દિક પટેલ ભાજપના ધારાસભ્ય છે, જ્યારે તેઓ કોંગ્રેસમાં હતા તે સમયનો આ જૂનો વીડિયો છે જેને જેમાં હાર્દિક ભાજપ પર પ્રહાર કરી રહ્યા છે. મહેન્દ્ર પાડલિયા આ વીડિયો તો ભાજપના વોટ્સએપ ગ્રુપમાં મોકલ્યો, સાથે સાથે પોસ્ટ કરી કે જ્યારે કંટાળો આવે ત્યારે આ વીડિયો જોઈ લેવો. તો આ વીડિયો કે જે જૂનો છે કે જ્યારે હાર્દિક પટેલ કોંગ્રેસમાં હતા ત્યારનો આ વીડિયો કે જે શેર કરવામાં આવ્યો છે. ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા આ વીડિયો શેર કર્યો.
એ મેં મને માહિતી મળી કે આ પ્રકારે મારા નંબરમાંથી અમારા Rajkot જિલ્લા ભાજપના ગ્રુપમાં મેં કંઈક વીડિયો મૂક્યો છે. હકીકતે આ બાબતે હું કંઈ જાણતો પણ નથી, મેં આ મૂક્યો નથી અને આવી કોઈ ક્લિપ મેં સાંભળી પણ નથી. એટલે આ બાબતે જે કાંઈ સાયબર ક્રાઇમની પોલીસ ડિપાર્ટમેન્ટમાં સાયબર ક્રાઇમ વિભાગ છે એનો હું સંપર્ક કરવાનો છે અને આ કેવી રીતે થયું હોય, કોને મિસચીફ કરી એની ફરિયાદ પણ હું કરવાનો છું.
મહેન્દ્રભાઈ, બીજું જો આજે વાત કરવામાં આવે તો પચીસ તારીખે માનનીય વડાપ્રધાન Narendra Modi આવવાના હોય, તમારા જ નંબર ઉપરથી ત્રેવીસ ફેબ્રુઆરીના દિવસે આ વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે, તમે શું કહેશો?
અને હું એ જ કહું છું કે ત્રેવીસ ફેબ્રુઆરીએ અમારે એવું વિધાનસભા ચાલુ હતી, હું ત્યાં ગાંધીનગર હતો અને અમે પચીસ તારીખનો સાહેબનો કાર્યક્રમ હતો, એટલે પચીસ તારીખે જ હું આવ્યો ત્યાં. એટલે આવો કોઈ મારા મોબાઈલમાંથી કોઈ આ ટેકનિક કઈ રીતે કર્યું મને આશ્ચર્યની વાત છે. આવો કોઈ વીડિયો મેં સાંભળ્યો નથી, જોયો નથી અને મેં વાયરલ કર્યો નથી.